નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. સૌથી મોટા ખુશખબર, ફરી પેટ્રોલ અને ડીઝલના ભાવમાં થશે ઘટાડો, ચાર વર્ષમાં પહેલીવાર થઈ રહ્યો છે કંઈક આવું. ભારતના કાચા તેલની સરેરાશ આયાત કિંમત ઓગસ્ટ બે હજાર એકવીસ પછી પ્રથમ વખત બેરલ દીઠ સિત્તેર ડોલર પ્રતિ બેરલ નીચે આવી ગઈ છે. આ સાથે બ્રેન્ટ ક્રૂડ પણ સોમવારે પાંસઠ ડોલરની નીચે પહોંચી ગયો છે. આનાથી પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થવાની આશા ઊભી થઈ છે, જે ગ્રાહકોને રાહત આપી શકે છે અને ભારતના અર્થતંત્રને પણ ફાયદો થશે, કારણ કે દેશ પોતાની જરૂરિયાતના સત્યાસી ટકા આયાત કરે છે. માર્ચ બે હજાર ચોવીસમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પ્રતિ લીટર રૂપિયા બેનો ઘટાડો કરવામાં આવ્યો હતો. તે સમયે ક્રૂડ ઓઇલની કિંમત બેરલ દીઠ ચોર્યાસી પોઈન્ટ ઓગણપચાસ ડોલર હતી. તે હવે ઘટીને ઓગણસિત્તેર પોઈન્ટ ઓગણચાલીસ ડોલર રહી ગઈ છે, એટલે કે સત્તર પોઈન્ટ સત્યાસી ટકાનો ઘટાડો છે. રૂપિયા દસ બાર પ્રતિ લીટરનો નફો કમાઈ રહી છે કંપનીઓ. નિષ્ણાતોના મતે ઓઇલ કંપનીઓ હાલમાં પેટ્રોલ અને ડીઝલ પર પ્રતિ લીટર રૂપિયા દસ બારનો નફો કમાઈ રહી છે, પરંતુ આંતરરાષ્ટ્રીય કિંમતો અનુસાર છૂટક ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો નથી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીની આવકમાં વધારો, જાણો બોક્સનો ભાવ કેટલો? આજે યાર્ડમાં ત્રણ હજારથી વધુ કેસર કેરીના બોક્સની આવક થઈ છે, જેના કારણે ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. માર્કેટિંગ યાર્ડમાં આજે કેસર કેરીનો ભાવ આઠસો રૂપિયાથી લઈને બારસો રૂપિયા પ્રતિ બોક્સ સુધી નોંધાયો હતો. વેપારીઓનું માનવું છે કે આગામી દિવસોમાં કેસર કેરીના બોક્સની આવકમાં હજુ પણ વધારો થશે, કારણ કે હવે ધીમે ધીમે કેરીની સિઝન જામી રહી છે. જો કે વેપારીઓનું એવું પણ માનવું છે કે દર વર્ષની સરખામણીએ આ વર્ષે કેરીની એકંદરે આવક ઓછી રહેવાની શક્યતા છે. તેમ છતાં હાલમાં કેસર કેરીની આવકમાં થયેલો વધારો ખેડૂતો માટે રાહતના સમાચાર છે. સારા ભાવ મળવાની આશાએ ખેડૂતો મોટી સંખ્યામાં યાર્ડમાં કેરી લઈને આવી રહ્યા છે. આજે માર્કેટિંગ યાર્ડમાં કેરીની ખરીદી માટે વેપારીઓની પણ સારી એવી ભીડ જોવા મળી હતી. કેસર કેરીની ગુણવત્તા સારી હોવાથી વેપારીઓ પણ ઉત્સાહપૂર્વક ખરીદી કરી રહ્યા છે. આગામી દિવસોમાં કેરીની આવક વધે અને ભાવ પણ સ્થિર રહે તેવી આશા ખેડૂતો અને વેપારીઓ બંને રાખી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતમાં કાળઝાળ ગરમી વચ્ચે આ શહેરમાં નવ દિવસ વીજ કાપની જાહેરાત. ભર ઉનાળે વડોદરાવાસીઓએ વીજ કાપ સહન કરવાનો વારો આવશે. વડોદરા શહેરના વિવિધ વિસ્તારમાં વીજ વિભાગ દ્વારા સમારકામની કામગીરી કરવામાં આવનાર છે, જેના કારણે સોળ એપ્રિલથી પચીસ એપ્રિલ સુધી સવારે છ વાગ્યાથી દસ વાગ્યા સુધી વીજ પુરવઠો બંધ રહેશે. સમારકામ પૂર્ણ થયા બાદ વીજ પુરવઠો કોઈપણ જાતની જાણ કર્યા વિના પુનઃ ચાલુ કરી દેવાશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ.
લગ્નવાળાઓ માટે ખુશખબર, સોનાના ભાવમાં મોટો ઘટાડો, જાણો નવી કિંમતો. દેશભરમાં ચૌદ એપ્રિલથી લગ્નના શુભ મુહૂર્ત શરૂ થઈ ગયા છે, જેના કારણે બજારોમાં લગ્નનો માહોલ ફરી વળ્યો છે. આ સિઝનમાં સૌથી વધુ માંગ સોનાની છે. આવી સ્થિતિમાં એપ્રિલના મધ્યમાં સોનાના ભાવમાં થયેલા ઘટાડાથી લોકોને, ખાસ કરીને લગ્નની તૈયારીઓમાં વ્યસ્ત પરિવારોને ઘણી રાહત મળી. સોના અને ચાંદીના નવીનતમ ભાવ. મંગળવાર પંદર એપ્રિલના રોજ સ્થાનિક બજારોમાં સોના અને ચાંદી બંનેના ભાવમાં થોડો ઘટાડો જોવા મળ્યો. ચોવીસ કેરેટ સોનાનો ભાવ રૂપિયા દસ ઘટીને રૂપિયા પંચાણું હજાર પાંચસો પ્રતિ દસ ગ્રામ થયો. બાવીસ કેરેટ સોનાનો ભાવ સત્યાસી હજાર પાંચસો ચાલીસ પ્રતિ દસ ગ્રામ હતો. દિલ્હીમાં કિંમતો અનુક્રમે રૂપિયા પંચાણું હજાર છસો પચાસ અને સત્યાસી હજાર છસો નેવું છે. ચાંદીનો ભાવ રૂપિયા સો ઘટીને નવ્વાણું હજાર આઠસો પ્રતિ કિલો થયો. ચેન્નઈમાં ચાંદીનો ભાવ સૌથી વધુ એક લાખ નવ હજાર આઠસો પ્રતિ કિલો નોંધાયો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અમરેલી, ભાવનગર, બોટાદ સહિતના બાર જિલ્લામાં ચોવીસ કલાકમાં માવઠાની આગાહી. ઉનાળાની શરૂઆત સાથે જ તીવ્ર ગરમીનો માહોલ સર્જાયો હતો. જોકે છેલ્લા કેટલાક દિવસથી રાજ્યના અનેક વિસ્તારોમાં હવામાનમાં અચાનક ફેરફાર આવ્યો છે. વરસાદી ઝાપટા પડવાથી અને ઠંડા પવનોને કારણે તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા જારી કરાયેલ નવીનતમ માહિતી મુજબ આગામી ચોવીસ કલાકમાં રાજ્યના બાર જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે. અમદાવાદ, આણંદ, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, અમરેલી, ભાવનગર અને બોટાદમાં કમોસમી વરસાદની શક્યતા છે. તાપમાનમાં પણ બેથી ત્રણ ડિગ્રી સુધીનો ઘટાડો થવાની શક્યતા છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં ફરીથી તાપમાનમાં વધારો થવાની આગાહી કરી છે. પંદરથી સત્તર એપ્રિલ દરમિયાન રાજ્યમાં તાપમાન ચાલીસ સેલ્સિયસથી ચુમ્માલીસ સેલ્સિયસ સુધી પહોંચવાની સંભાવના છે. ખાસ કરીને કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા અને રાજકોટ જેવા જિલ્લાઓ માટે યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. પંદર એપ્રિલે આ ત્રણ જિલ્લામાં તીવ્ર ગરમી રહેવાની ચેતવણી અપાઈ છે, જ્યારે સોળ અને સત્તર એપ્રિલે આ એલર્ટ વિસ્તૃત કરવામાં આવ્યું છે. રાજ્યના કેટલાક શહેરોમાં તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. નલિયામાં તાપમાન તેત્રીસ પોઈન્ટ સેલ્સિયસ, ભુજમાં સાડત્રીસ સેલ્સિયસ, અમરેલી અને ભાવનગરમાં ઓગણચાલીસ સેલ્સિયસ, રાજકોટમાં ચાલીસ અને અમદાવાદમાં આડત્રીસ નોંધાયું હતું. તટીય વિસ્તારોમાં તાપમાન ઓછું નોંધાયું છે, જેમ કે ઓખા અને દ્વારકામાં એકત્રીસથી બત્રીસ સેલ્સિયસ. હવામાન વિભાગે લોકોને આગાહી મુજબની સ્થિતિને ધ્યાનમાં રાખીને તકેદારી રાખવાની અપીલ કરી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.